નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના કલકત્તાની અંદર જે ઘટના બની હતી, એક વિદ્યાર્થી એટલે કે ડૉક્ટરની પર જે રેપની ઘટના બની હતી, ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી હતી. તેને લઈને હવે તેના પડઘા સમગ્ર દેશભરમાં જોવા મળી રહ્યા છે. સમગ્ર દેશભરના આ રેસિડેન્સ ડૉક્ટરો આજે હડતાલના મૂડમાં છે, ત્યારે Vadodara ની એસએસજી હોસ્પિટલના તમામ જે ડૉક્ટરો છે તે પણ હવે હડતાલમાં આ જોડાયા છે. જે પ્રકારે વાત કરવામાં આવે તો જે કોલકાતાની જે ઘટના બની હતી, ડૉક્ટર પર તેનો રેપ કરવામાં આવ્યો હતો, ત્યારબાદ તેની હત્યા કરવામાં આવી હતી. તેના પડઘા હવે શાંત થવાનું નામ નથી લેતા, ત્યારે Vadodara માં પણ આ પ્રકારની આ જોઈ શકો છો, તમામ જે રેસિડેન્સ ડૉક્ટરો છે તે હવે એકત્ર થયા છે ને ગઈકાલે તેઓ સુપરિન્ટેન્ડન્ટની ઓફિસની બહાર ધરના પર બેઠા હતા. ત્યારબાદ આજે હવે તમામ જે ઓપીડી સેવાઓ સહિત જે ઇમરજન્સી સેવાઓને છોડીને તમામ સેવાઓ પર તેઓ અળગા રહી છે. તમામ જે ડૉક્ટરો છે પોસ્ટર બેનરો સાથે આજે તેઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને આ સ્ટ્રાઇક કરી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો તમામ જે પોસ્ટર છે, "Here to serve, not to super suffer", એટલે આ તમામ જેવા બેનરો, આ તમામ બેનરોની સાથે આજે તેઓ અહીંયા સ્ટ્રાઇક પર જોડાયા છે ને જે પ્રકારે આ ડૉક્ટરોની મોટી સંખ્યામાં હડતાલ આપ જોઈ શકો છો. હવે આજે કોલકાતાની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ડૉક્ટરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તમામ નાના તમામ જે ડૉક્ટરો છે તેમાં આ રોષ જોવા મળી રહ્યો છે. આ પ્રકારે જે કોલકાતાની જે પરિસ્થિતિ થઈ હતી, જે એક ડૉક્ટર હતી તે ડૉક્ટરની પર રેપ થયો અને ત્યારબાદ તેની હત્યા પણ કરવામાં આવી હતી. પોલીસ તો કાર્યવાહી કરી રહી છે, કાયદો વ્યવસ્થા પણ તેની કાર્યવાહી, પરંતુ હવે જે આ ઘટનાઓ વધી રહી છે ડૉક્ટરોની, તેને લઈને હવે આ ડૉક્ટરો તમામ જગ્યાઓ પર એકત્ર થયા છે અને આ તમામ Vadodara ની એસએસજી હોસ્પિટલના ડૉક્ટરો હવે એકત્ર થઈને આ સ્ટ્રાઇક કરી રહ્યા છે. ઓપીડી સહિતની જે સેવાઓ છે, તમામ સેવાઓથી તેઓ અળગા રહ્યા છે અને માત્ર ને માત્ર આ ઇમરજન્સી સેવાઓ ચાલુ કરવામાં આવી છે. આ તમામ જે ડૉક્ટરો છે અને તે ડૉક્ટરો સાથે પણ વાત કરવાના, આ તમામ જે ડૉક્ટરો છે અને એ ડૉક્ટરો જ અહીંયા એકત્ર થયા છે. જે પ્રકારે વાત કરીએ તો આ તમામ જે ડૉક્ટરો છે અને આ કેટલાય દિવસોથી તેઓ સુપરિન્ટેન્ડન્ટ સહિતને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી અને હવે તેઓ માંગ કરી રહ્યા છે કે આ જે પ્રકારે તમામ જે ડૉક્ટરો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું.
ઉશ્કેરાટ દરેક જનલોગણીમાં અને ડૉક્ટર સંગઠનમાં હતી. જે પણ પ્રમાણે દિવસે ને દિવસે આ ઘટના ઘટતી જઈ રહી છે એ સ્વીકાર્ય નથી. આખા Gujarat માં આ ઘટનાઓને વિરોધમાં પ્રોટેસ્ટ ચાલુ છે. ત્યાંની પીડિતા અને ત્યાંના લોકલ ડૉક્ટર્સને ન્યાય મળે અને એના અમારા પ્રયત્નો ચાલુ રહેશે. ઓલ Gujarat જેડીઓ જે નક્કી કરશે એ પ્રમાણે અમે તમને આગળ ફરી જાણ કરીશું.
આજે કઈ રીતે આ સ્ટ્રાઇક રાખી છે?
આજે આજથી અચોક્કસ મુદત માટે અમે ઇમરજન્સી સેવાઓ ચાલુ રાખીશું, ઇલેક્ટિવ સેવાઓ બંધ કરીશું.
તેનાથી દર્દીઓને કોઈ તકલીફ નહીં પડે?
હાલમાં ઇમરજન્સીમાં કોઈ પણ દર્દીઓને તકલીફ ના પડે એની સચોટ જવાબદારી અને તાકીદ અમે રાખી રહ્યા છીએ.
હવે શું માંગ છે આપણી? કારણ કે જે પ્રકારે તો પોલીસ તેની કાર્યવાહી કરી, પરંતુ આવી ઘટના ન બને તે માટે શું કહેશો?
ભવિષ્યમાં કેમ્પસમાં પણ આવી ઘટના ના બને ત્યારે દરેક કેમ્પસમાં જરૂરી એવા સિક્યોરિટી, સીસીટીવી, લાઇટ અને સર્વેલન્સના મુદ્દા પર અમારી માંગ ચાલુ છે.
બિલકુલ, તમામ સિક્યુરિટી સહિત તમામ જે મામલાઓ છે તેને લઈને આ તમામ જે વસ્તુઓ છે તેને આપ જોઈ શકો છો, આ રેલી કાઢીને તેઓ આંદોલન કરી રહ્યા છે. ચોક્કસથી જે પ્રકારે તમામ રેસિડેન્સ ડોક્ટરો સહિત આજે ઓપીડી, ખાસ કરીને આપ જોઈ શકો છો ઓપીડી લઈને ઇમરજન્સી સેવાઓ માત્ર ને માત્ર ચાલુ છે. આ સેવા માત્ર ને માત્ર ઇમરજન્સી સેવાઓ છે અને ઓપીડી ની સેવાઓ બંધ કરી દેવામાં આવી છે. આજે તેઓ આ અહીંયા સ્ટ્રાઇક પર ઉતર્યા છે અને ચોક્કસથી જે પ્રકારે તમામ જે ડોક્ટરો છે એકત્ર થઈ અને રેલી સ્વરૂપે કાઢી રહ્યા છે અને તમામ જે સેવાઓ છે તેનાથી અળગા રહી રહ્યા છે. ખાસ કરીને જે કોલકાતાની જે ઘટના બની છે ને ત્યારબાદ હવે તેને લઈને હવે તમામ જે ડોક્ટરો છે તેમાં રોષ જોવા મળે છે. ભવિષ્યમાં Gujarat માં Vadodara માં આવી કોઈ ઘટના ન બને તે માટે સીસીટીવીથી લઈને તમામ સિક્યુરિટીની બાબતો પણ ખાસ નોંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે અને અચોક્કસ મુદતની હડતાલની શરૂઆત કરી છે. આ જે પ્રકારે આપ જોઈ શકો છો, આ તમામ રેસિડન્સ ડોક્ટરો આજે અહીંયા રેલી કાઢી અને ચોક્કસથી જે પ્રકારે મોટી સંખ્યામાં રેલી રેલીમાં ડોક્ટરો જોડાયા છે અને જે ડોક્ટરો જે ઘટના બની છે કોલકાતામાં તેને લઈને એક એક તબીબ પર આ પ્રકારની ઘટના થવી તે પણ અયોગ્ય છે, તેને વખોડી રહ્યા સમગ્ર દેશમાં આની ટીકા થઈ રહી છે. હવે આ સમગ્ર આમ તમામ જે આ ડોક્ટરો છે એ ડોક્ટરો અહીંયા જોડાયા છે અને આપ જે પ્રકારે માહોલ રેસિડેન્સ ડોક્ટરોની આ હડતાલ જોવા મળી રહી છે અને આજથી તેઓ ઇમરજન્સી સેવાઓ સહિત તમામ ઓપીડી ઓપીડીથી એટલે ઓપીડીથી જે ત્યાં તેઓની સેવાઓ છે તે બંધ કરવામાં આવી છે અને આવાજ દો હમ એક એના નારા સાથે આ રેલી કાઢી તેઓ આ વિરોધ પ્રદર્શન નોંધાવી રહ્યા છે. સૌથી મહત્વની વાત એ છે કે કોલકાતામાં આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે અને તેને લઈને હવે ડોક્ટરો એકત્ર થયા છે અને ત્યારે Vadodara માં એસએસજીના તમામ જે રેસિડેન્સ ડોક્ટરો છે તે આજથી અચોક્કસ મુદ્દતની હડતાલ પર ઉતરી ગયા છે. ઇમરજન્સી સેવાઓ ખાલી માત્ર ને માત્ર ચાલુ રહેશે ને ત્યારબાદ હવે તમામ જે ઓપીડી સહિતની જે સેવાઓ છે તેઓ આજથી તેઓ આ કામથી અળગા રહેશે. એટલે ચોક્કસથી હવે તમામ જે ડોક્ટરો છે એકત્ર થયા છે અને આ જે કલકત્તાની જે ઘટના બની છે તેને લઈને સમગ્ર ભારત દેશના જે ડોક્ટરો છે તેમાં રોષ જોવા મળે છે અને આની પર કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી રહ્યા છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.